રાજ્ય ભરૂચ જિલ્લાના સૌથી મોટા રાવણ કુંભકર્ણ અને મેઘનાથ નું દશેરા ના દિવસે દહન થશે અને મેઘનાથના પુતળાને છેલ્લા પચાસ દિવસથી છ જેટલા કારીગરો આખરી ઓપ આપી રહ્યા છે અંકલેશ્વર ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી દશેરાના દિવસે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન કરવાની સાથે સાથે ઓએનજીસી કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન પણ કરવામાં આવે છે

બારસો કિલો નવા કાગળ ચારસો જેટલા બાંબુ વાસ પાંચસો મીટર સાડી સહિત કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પુતળાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે ત્યારે પૂરતી તકેદારી સાથે રાવણ કુંભકર્ણ અને મેઘનાથના પુતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે જય શ્રી રામ મારું નામ જોસફભાઈ વસાવા છે હું ઝઘડિયા તાલુકાના પાનવાડી ગામથી આવું છું અને કુંભકર્ણ મેઘનાથને રાવણનું કામ કરીએ અમે અમને બનાવતા દોઢ દોઢ મહિનો જેવો થાય એમાં બે કારીગર હોય ને ચાર લેબલ હોય એમાં ચોવીસ ફૂટના સાડી ત્રણસોથી ચારસો બંબો લાગે એમાં નાની મોટી ખીલી લાગે સાડી અને પેપર લાગે પેન્ટ અને ગુંદર લાગે એમાં જય શ્રી રામ હું દેશરાજ કેથવાસ રામલીલા મંચનો સંચાલક છું આપણે આ વર્ષે અડતાલીસમી વર્ષ છે રામલીલા મંચનનું આજથી આ પુનાર શુભારંભ થાય છે રામલીલાનું કાલે અમે ચોપાઈ ગાયનનું પ્રતિયોગિતા કરીને અમે શુભારંભ કરી દીધું હતું પણ આજથી રામલીલાનો ખેલ મંચન શરૂ થશે આ વર્ષે અમે એક નવી એ સો એ કર્યું છે કે જે રાવણ દહાન જે દિવસ થાય છે તે વર્ષે લોકોને જોવામાં તકલીફ ઊભી થાય છે તો આ વર્ષે અમે લોકોએ મોટી મોટી એલઈડી ટીવી લગાવવાની ગોઠવણ કરી છે જે પાછળ જે નાના છોકરાઓ છે એ લોકોને બરાબર દેખાય છે અને દ્રોણથી અમે સિક્યુરિટીનું બી એરેન્જમેન્ટ રાખેલું છે આ વખતે સિક્યુરિટી માટે અમે લોકો બહુ એલર્ટ છે કે કોઈ પણ જાતની હાન જાનહાની ના થાય કે કોઈ પ્રકારની ભગદંડ નહીં થાય એના માટે સીસીટીવી અને એલ ઇડી એટલા માટે લગાવ્યું છે રાવણ બનાવતા કેટલા દિવસ લાગે કેટલી રાવણ બનાવવા માટે આપણે એમ તો ઓનજીસી અમને મેનેજમેન્ટ પાછળથી સપોર્ટ કરે છે આપણે લગભગ પચાસ દોઢ મતલબ છ હપ્તા મતલબ છ અઠવાડિયાથી અમે આ કામ કરી રહ્યા છીએ અને આ વખતે વરસાદે અમને બહુ બહુ નડતર આપ્યું છે એના માટે બહુ મોટા અમે તંબુ બનાવેલા છે એ લોકોને સાચવવા માટે અને આ વર્ષે આ વર્ષે અનેરું જોવા મળશે તમને લોકોને આપણા ભરૂચની જનતા માટે આ વર્ષે જે આપણા જાન્યુઆરીમાં ભગવાન રામનું ઉદઘાટ મંદિરનું ઉદઘાટન થયું હતું તે આ વર્ષે આ લોકો આપણા જનતામાં ખૂબ ઉત્સાહ છે અને આને રામલીલા જોવા માટે રામ દશેરા દશેરા જોવા માટે ખૂબ પબ્લિક આવવાની